નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય સ્વામિનારાયણ. ધોરણ બાર આર્ટ્સની અંદર વિષય ભૂગોળ, જેમની અંદર ચેપ્ટર નંબર નવ કુદરતી સંસાધનો. હવે એમની અંદર જે આગળના જે સંસાધનો સમજ્યા બાદ મિત્રો, આજે આપણે જે સમજવા જઈ રહ્યા છીએ એ જળ સંસાધનો સંબંધિત સમસ્યાઓ, કે જળ જે સંસાધન છે એ સંસાધનોની મુખ્ય જે સમસ્યાઓ છે એમના વિશે. જો અહીંયા ઘણું બધું આપણે, કારણ કે આ લેક્ચર લેવાનું કારણ જ એટલા માટે કે આપણે સામે પ્રત્યક્ષ, કારણ કે હું તમને ઓનલાઈન વીડિયો જે લઉં બોર્ડ વર્કમાંથી, એમાં આ રીતે તમને એ સ્પષ્ટતાથી દર્શાવી ન શકું અથવા દેખાડી ન શકું, તો અહીંયા જે ટેક્સ્ટબુકમાં જે એના ફોટોગ્રાફ આપેલા છે એના અનુસંધાને પહેલો જો અહીં નવ પોઈન્ટ એક ગંદા પાણીનો જળાશયોમાં નિકાલ. પહેલાં તો એની સમસ્યા શું છે, આ પહેલી સમસ્યા. બીજું, સમુદ્ર તટે એકત્ર થયેલો કચરો. આજે સમુદ્રની નજીક જો અહીંયા બધા કચરાઓ આપણે તમે બગદાણા ભવ સોરી ભવાની કોટડા એ બાજુ જતા છે, બગદાણા જે નદીઓ જાય છે કે એનું વધારાનું પાણી નદીઓની કાંઠે, તો ગંદા પાણીનો જળાશયોમાં કે જળ જે છે એનો ઘણા બધા લોકો, પશુ પક્ષી ખૂબ જ ઉપયોગ કરે છે. તો એવા સમયે એ લોકોને રોગ, તમને ખબર છે આમાં જ આવશે કે રાસાયણિક દવાઓનો સમાવેશ, કે પૃષ્ઠીય જળ અને ભૂમિગત જળનું પ્રદૂષણ એ વૈશ્વિક સમસ્યા છે, તે માત્ર ભારતની નથી પણ વિશ્વની. વધુ પાક મેળવવા માટે જંતુનાશક દવાઓનો બહોળો ઉપયોગ. અત્યારે તમને ખબર છે શાકભાજીઓ કે પાક મેળવવા માટે દવાઓ છાંટે. સાંજે તમે જુઓ તો શાકભાજી જે છે, ભીંડો ઉદાહરણ લઈ લો તો નાનકડી સિંગ સવારમાં મોટી થઈ જાય રીંગણના જે સિઝનમાં. હવે વૃષ્ટિજળની સાથે આ જંતુનાશક દવાઓ પાણીમાં ભળી નદીઓ અને તળાવના જળોને પ્રદૂષિત કરે છે. આ રીતે પૃષ્ઠીય જળ પ્રદૂષિત પ્રદૂષિત થાય છે. કેટલીક ધાર્મિક માન્યતાઓ એવી છે મિત્રો કે એ માન્યતાઓ મિત્રો કે કેટલીક ધાર્મિક માન્યતાઓ આપણે હિન્દુ સમાજ કે નદીઓમાં શબ લાશો તરતી મૂકે, ઘણા વહેવડાવવામાં આવે, ફૂલ જો એ લાશો મૂકે અને કોઈ રોગ હોય તો એના થકી એ લોકો જે પાણી પીતા હોય નદીઓના, ફૂલ અને અન્ય ચીજવસ્તુઓ નદીઓમાં પધ પધરાવે અને પરિણામે નદીના જળ પ્રદૂષિત થાય છે. જો તમે જુઓ કોટડા, નાની નાની મૂર્તિઓ, સિનાઈ માટીવાળી ચૂંદડીઓ, પછી ફૂલનો જે કચરો છે, આપણે એ માન્યતા કે જળમાં પધરાવો, એ જળનો ઘણી વખત આપણે પીવામાં કે એ જળ જમીનમાં ઉતરે, પ્રદૂષિત થઈ અને પીવાલાયક પાણીને પણ પ્રદૂષિત કરે છે. ગંગા નદી દૂષિત થવામાં આ પણ એક કારણ છે કે ગંગા નદીની અંદર અસ્થિઓ હરિદ્વારમાં નદી કાંઠે મંદિરોમાં આરતી ટાણે પ્રગટાવેલા દીવા, હજારો દીવા નદીમાં વહેતા મૂકવાની પરંપરા ચાલી આવે છે, જેનાથી જળ પ્રદૂષિત થાય છે. હવે હરિદ્વારની અંદર તમે ગયા છો ક્યારે મિત્રો કે જશો તમે જોજો ઘણી વખત નદીઓમાં દીવાઓ તરતા મૂક્યા હોય, એમની અંદર જે દિવેલ પૂરવામાં આવે કે જે વાઇટ દ્વારા કે એ નદીમાં ડૂબે અને એ પાણી છે પ્રદૂષિત થાય, એ દીવાઓ પ્રગટાવે અને એના દ્વારા જે પાણીની અંદર જે ભળે છે. એ મોટાભાગના શહેરો નદી કાંઠે વિકાસ પામે છે. આથી શહેરનું ગંદુ પાણી તેમજ ઉદ્યોગ દ્વારા નદીઓમાં છોડવામાં આવતા પાણીના દ્વારા નદી પ્રદૂષિત થાય છે. ઉદ્યોગોમાં કેમિકલવાળો કચરાયુક્ત ને એ બધું હોય એ સીધી સીધી તમે જાઓ સુરત જુઓ, અમદાવાદ, જ્યાં જ્યાં નદીઓ જાય છે નદીઓમાં સીધું ભેળવવામાં આવે અને એ પાણી દૂષિત થાય છે, એટલે કે ગંદુ થાય છે. ભૂમિગત જળનો વધુ પડતો ઉપયોગ કરવાથી તેના સ્તર નીચા જાય છે. અને ભૂમિગત આપણે બોર છે, પહેલાં જે હતા પાંચ કે વીસ ફૂટ કે પંદર ફૂટ તમે ખાડો ખોદો તો તમને પીવાલાયક પાણી મળતું. ધીમે ધીમે ત્રીસ ફૂટ, ચાલીસ ફૂટ, અત્યારે આઠસો આઠસો નવસો નવસો ફૂટ જે છે ભૂમિગત, એ પણ પાણી મળતું નથી. પરિણામે તેમાં ક્ષારનું પ્રમાણ વધ્યું છે અને ક્ષારયુક્ત પાણી ઉપયોગથી અનેક રોગનું પ્રમાણ, અને ક્ષારયુક્ત પાણીના ઉપયોગથી કે ક્ષારવાળું પાણી પીવો તો ઘણા બધા પથરી, ડાયબ આ બધા જે છે એ કે નળીઓ બ્લોક થાય છે, સ્ટોન જામી જાય છે, ક્ષાર જામી જાય છે. વધુ તેમજ આ ભૂમિગત જળથી સિંચાઈ કરવાથી જમીન ક્ષારયુક્ત અને બિન ઉપજાઉ બનતી જાય છે. અને આવા જે જો તમને મિત્રો ખ્યાલ હોય કે ન હોય, પણ જ્યારે બહુ ઊંડા તળથી પાણી આવે ને ત્યારે ગરમ પાણી આવે અને ઉનાળા દરમિયાન કે ચોમાસા દરમિયાન, શિયાળા દરમિયાન એ પાણીનો ઉપયોગ પાકને ઉગાડવા માટે કરવામાં આવે. પાકને પાક થોડો સમય જાય એટલે પાક ઉપર આપમેળે જેમ ઓલું આપણે મીઠું ઢોળ્યું હોય કે નમક ઢોળ્યું હોય ને એવી રીતે છારી સફેદ કલરનું આપણું થર થર બંધાય છે. આ એનું કારણ છે દૂષિત પાણી, ક્ષારયુક્ત પાણી. ક્યાંક કારખાનાઓમાં દૂષિત રસાયણયુક્ત પાણી બોરમાં ઉતરવામાં આવે ઉતારવામાં આવે છે, જેને પરિણામે ભૂમિગત જળ દૂષિત થાય છે. આ રીતે દૂષિત બનેલા ભૂમિગત જળનો ઉપયોગ નુકસાનકારક નીવડે છે. અને પછી શું થાય છે કે આ જે વસ્તુ છે ને એ દૂષિત કાર્ય રસાયણયુક્ત પાણીને બોરમાં, કારણ કે દૂર ઠલવવાનો જે કાયદા કાનૂનને પાલન કરવું પડે, તો એ લોકો ઊંડા બોર પાડીને એમાં ઉતરે એટલે ભૂમિની અંદર જે સારું પાણી છે કે બિન સોરી કે જે ગંદુ નથી, ચોખ્ખું પાણી છે, એ પાણીને પણ ગંદુ કરે છે. આ રીતે દૂષિત બનેલા ભૂમિગત જળો જે છે એનો ઉપયોગ નુકસાનકારક નીવડી શકે છે મિત્રો. હવે આગળનો, હવે એમનો ઉપયોગ કે આ જે જળ ઉકેલ, સોરી કે એને આપણે ઉકેલ, હવે આ બધું થાય એને અટકાવશું કઈ જગ્યાએ? તો પહેલાં વાત તો ટેક્સની તો રહી અલગ. આપણે એને પાણી જે જ્યાં ત્યાં કચરો નહીં ફેંકશું, કચરાનો યોગ્ય નિકાલ કરશું, કચરાને બાળી દઈશું, કેમિકલનો બને એટલો ઉપયોગ ઓછો કરશું, રસાયણયુક્ત જે ખાતરો હોય છે એનો ઉપયોગ ઓછો કરશું. આ ઘણા બધા ટોપિક કે આના ઉપાયો કે જળ સંસાધન સંબંધી સંબંધી સમસ્યાઓના ગંભીર પરિણામો આવ્યા છે. આ સમસ્યાના ઉકેલ આ મુજબ સૂચવી શકાય છે. એક તો સજીવ ખેતીને પ્રોત્સાહન આપી ક્રમશઃ જંતુનાશક દવાનો ઉપયોગ સદંતર બંધ કરવો. જંતુનાશક તરીકે હાનિકારક રસાયણના સ્થાને કુદરતી કુદરતમાંથી મળી આવતા બિનહાનિકારક પદાર્થો અને જૈવિક કીટકોનો ઉપયોગ કરવો જોઈએ. કે આપણે જે છે એ રાસાયણિક ખાતરને બદલે જે અળસિયાઓ દ્વારા ઉત્પાદિત ઓર્ગેનિક ખેતી છે એની તરફ વળવું જોઈએ. બીજો ઉપાય છે, ભારતમાં નદીઓને માતા માનવામાં આવે છે. આવી જ સમજ કેળવી નદી પ્રદૂષિત ન થાય એ રીતે નવી પરંપરાની શરૂઆત કરવી જોઈએ. અને નદી પર પ્રદૂષિત ન થાય એવી નવી પરંપરાઓ કે ભાઈ ખેતીની અંદર ક્યાંય રસાયણનો ઉપયોગ થવો ન જોઈએ. ત્રીજો ઉકેલ છે શહેરનું ગંદુ પાણી અને ઉદ્યોગો. જે શહેરનું ગંદુ પાણી અને ઉદ્યોગો દ્વારા છોડવામાં આવતું પ્રદૂષિત પાણી નદીમાં છોડતા પહેલાં યોગ્ય ટ્રીટમેન્ટ કરવી, એને બને એટલા કીટકો ઓછા કરવા, રસાયણો એમાં અમુક ભેળસેળ કરવી અને એ નુકસાનકારક એને આપણે કહીએ ને ફિલ્ટર કરીને પાણી પીએ. ઉદાહરણ તરીકે આપણે જે છે કે ભાઈ ગંદુ પાણી તો મોળા ક્ષારયુક્ત પાણી છે, પણ એને ફિલ્ટર કરી અને પીવો તો આપણા શરીર માટે ફાયદાકારક છે. બાદ બિન હાનિકારક બનાવવું જોઈએ. ભૂમિગત જળનો ઉપયોગ ઘટાડવા માટે વૃષ્ટિ જળનો સંચય કરી તેનો ખેતો ખેતરોમાં ઉપયોગ કરવામાં આવે કે ભૂમિગત ઊંડેથી પાણી ખેંચવા અને એની માટે જે ઉદ્યોગ કરવો તો જળ ઉપયોગ માટે ઘટાડવો અને વરસાદ દ્વારા જે પાણી આવે એના ડેમ બાંધવા બાંધવા ચેકડેમ બાંધવા, નહેરો વિકસાવવી અને એ પાણીનો ખેતીમાં ઉપયોગ કરવામાં આવે. તેમજ અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરી ઓછા પાણીથી ખેતી કરવામાં આવે, એટલે કે ફુવારા પદ્ધતિ, ટપક પદ્ધતિ, જે આપણે પિયત જે કેરા પાડે છે એમાં ઓછો અટકાવ કરો. ભૂમિ સંરક્ષણ થતું અટકી જાય છે. બોરમાં પ્રદૂષિત પાણી ઉતારવું એ ગંભીર ગુનો છે, જેથી આ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિ થતી અટકાવવી જોઈએ. કે કોઈ જો આવી રીતની પ્રવૃત્તિ કરતા હોય, આ પ્રકારની પ્રવૃત્તિ કરતા હોય તો એ ગુનાહિત પ્રવૃત્તિ છે, તો એને અટકાવવા માટેના પ્રયત્નો કરવા જોઈએ. હવે ભૂમિ સંસાધન આગળનો પોઈન્ટ છે કે આદિકાળથી માનવી ભૂમિનો વિવિધ રીતે ઉપયોગ કરતો આવ્યો છે. તેમાંથી સૌથી વધુ ઉપયોગ ખેતી માટે થાય છે. એટલી બધી જમીન છે એમાં સૌથી વધુ શેનો ઉપયોગ થાય છે? ખેતી માટે. ખેતીના ઉપયોગમાં આવતી ભૂમિ ભાગને જમીન કહે છે અને ખેતી માટે જે ઉપયોગમાં આવતી જમીનને ભૂમિ ભાગ કહે છે. અન્ય ઉપયોગમાં થતો હોય ત્યારે તેને ભૂમિ કહે છે અને અન્ય ઉપયોગ માટે તો એને ભૂમિ કહે છે. રહેઠાણ, પરિવહન, માર્ગો, ઉદ્યોગો, ઉપવનો, જળાશયો બનાવવા માટે માનવી ભૂમિનો ઉપયોગ કરે છે. આ બધા જ માટે ભૂમિનો ઉપયોગ થાય છે. પડતર અને ખરાબાવાળી જમીનને કેળવીને માનવીને તેને ખેતીલાયક બનાવે છે. અને પડતર જમીન હોય, બંજર જમીન આપણે કહીએ ને, એ જમીને માનવી ઉપયોગલાયક એટલે કે ખેતીલાયક બનાવે છે. આમ અનેક રીતે માનવી ભૂમિનો ઉપયોગ કરે છે. અને આમ મકાનો બનાવવા, ઇમારતો બનાવવા, કારખાના સ્થાપવા, કૂવા ખોદવા માટે, ખાણ ખોદવા માટે પણ એ જમીનનો ઉપયોગ થાય છે. રહેવા માટે મકાનો, આ રીતે અને ખેતી કરવા માટે પણ આનો ઉપયોગ થાય છે. તો ભૂમિનો ઉપયોગ કરે છે. ખેતી ભૂમિનો ખેતી માટે ઉપયોગ માનવી પ્રાચીન કાળથી કરતો આવ્યો છે. અને ભૂમિનો જે ખેતી માટે તો માનવી છે અતિ પ્રાચીન સમયથી ખેતીની શરૂઆતની સાથે માનવી સ્થાયી જીવન શરૂ થયું. ખેતીનો વિકાસ માનવીના સામાજિક અને આર્થિક પરિવર્તનમાં મહત્ત્વનું પરિબળ છે. જો માનવીનો જે ખેતીનો વિકાસ છે ને માનવીના સામાજિક જીવન અને આર્થિક પરિવર્તનમાં ખૂબ જ. હવે ઇજિપ્ત અને ભારતમાં અહીંયા જે મિસ્ટેક છે કે કુલ ઉપજાઉ સ્થાનો પર સદીઓથી ખેતી કરવામાં આવતી હતી. ભારતમાં વેદકાળમાં પણ પદ્ધતિ પદ્ધતિસરની ખેતી કરવામાં આવતી હતી. હવે એવો ખ્યાલ ઉલ્લેખ છે કે આવતી હતી એવો ઉલ્લેખ કે પદ્ધતિસર અને જુદી જુદી પદ્ધતિથી ખેતી કરવામાં આવતી એવું માનવામાં આવે છે કે ઉલ્લેખ કરવામાં આવે છે. સમય જતાં સંસ્કૃતિના વિકાસની સાથે સાથે અનુકૂળ આબોહવા અને ફળદ્રુપ જમીન વિસ્તારમાં સ્થાયી ખેતી પદ્ધતિ વિકાસ પામી. સ્થાયી એટલે કે ત્યાં ત્યાં વર્ષો સુધી. વિશ્વભરમાં તે ઝડપથી ફેલાઈ ગઈ. પરિણામે ગ્રામીણ વસાહતો અસ્તિત્વમાં આવી અને એ સ્થાયી થઈ. એટલે કઈ વસાહતો? ગ્રામીણ વસાહતો. હવે અઢારમી સદીમાં યુરોપમાં ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત થઈ. તેની અસર એશિયા, અમેરિકા અને આફ્રિકાના દેશોમાં થઈ. ક્યાં ક્યાં? એશિયા, આફ્રિકા અને હવે યુ અસર થઈ. યુરોપીય સંસ્થાઓમાં ખેતી ક્ષેત્રે પરિવર્તન આવ્યું. તેમાં વિશિષ્ટીકરણ થયું, જેમાં ઘઉં, ડાંગર, શેરડી, કપાસ, રબર, કોફી વગેરે મુખ્ય પાકો બન્યા. આ પાકની માંગ વધતા વ્યાપારિક અને બાગાયતી ખેતીનો ઉપયોગ થયો. આ પાકો જે છે એની માંગ વધી તો વ્યાપારિક અને બાગાયતી ખેતીનો વિકાસ થયો. વિશ્વમાં ખેતીના વિવિધ પાકોની વૈશ્વિક હેરફેર થઈ થઈ અને મકાઈ જે છે એ મધ્ય અમેરિકામાંથી વિશ્વના વધુ દેશોમાં ફેલાઈ. બટાટા એન્ડીસથી યુરોપના દેશોમાં ગયા. તો એન્ડીસમાં જે બટાટા પાકતા એ યુરોપમાં. પોર્ટુગીઝો તમાકુ ભારતમાં લઈને આવ્યા અને પોર્ટુગીઝો છે તમાકુનું વાવેતર છે, આપણે કહીએ ને કે આ બધા અંગ્રેજો છે અને અંગ્રેજોએ લાવેલા છે. આજના ટેકનોલોજીના યુગમાં ખેતીમાં આમૂલ પરિવર્તન આવ્યા છે. થોડા ઓછા હેક્ટરે વધારે ઉત્પાદન મેળવે છે. આધુનિક રાસાયણિક બિયારણો કે આધુનિક ખેતીમાં ટપક સિંચાઈ પદ્ધતિ, અગાઉ મેં તમને કીધું ફુવારા પદ્ધતિ, માઇક્રો ઇરિગેશન, સજીવ ખેતી પદ્ધતિ ખેતી કરવામાં આવે છે. સામાન્ય રીતે ઋતુ પ્રમાણે ખેતી કરવામાં આવે છે, પરંતુ ગ્રીન હાઉસ ઊભા કરી તેમાં અનુકૂળ વાતાવરણ સર્જી પાક લેવામાં આવે છે. જો સામાન્ય રીતે ઋતુવાઇઝ ખેતી થાય છે, પણ ગ્રીન હાઉસ અસર તમે ઓલા મેળા જોયા છે, જાળીઓ નાખી અને બારે માસ જે પાક ન થતો હોય એ પાક કદાચ ચોમાસામાં જ થતો હોય, એ શિયાળામાં પણ ઉગાડવામાં આવે અને ઉનાળામાં પણ ઉગાડવામાં આવે છે. હવે ભૂમિ સંસાધન સાથે જોડાયેલી સમસ્યાઓ. ત્યારબાદ ભૂમિ સંસાધન સાથે જોડાયેલી સમસ્યાઓ, ખેતીલાયક જમીનમાં ઘટાડો. હવે તમે ને હું બધા જાણીએ, અત્યારે ખેતીની જે જમીન છે એનું ઘટવાનું કારણ કદાચ ટેક્સ્ટ બુકમાં જુઓ કે ન જુઓ, મકાનો બનાવવા, કારખાનાઓ, ઇમારતો બનાવવા માટે દુકાનો, શોપિંગ મોલ. હવે શહેરીકરણ, ઔદ્યોગિકરણ, સડક માર્ગો અને રેલ માર્ગો વગેરે પરિણામે ખેતીલાયક જમીનમાં ખૂબ જ ઘટાડો કે રસ્તાઓ અને બધી જુદી જુદી સેવાઓ. અતિ સિંચાઈની સારીકરણ કે સિંચાઈના સંસાધનો વધતા ત્રણેય સિઝનમાં, જો બીજું છે અતિ સિંચાઈથી ક્ષારીકરણ. એ એક જ ધારી જમીન ત્રણેય સિઝન કે આખું વર્ષ ભીની ને ભીની રહે, યોગ્ય પ્રમાણમાં એને સુકાય નહીં, એને કેળવાય નહીં, તો એ પાક લેવાય છે. પરિણામે સિંચાઈની વધુ પડતો ઉપયોગ થવાથી જમીનની નીચેનો સ્તર તેની ઘનતા ઓછી હોવાથી ઉપર આવે છે. આથી જમીનની ક્ષારતા વધવા માંડી છે. હવે જમીનનું ધોવાણ. જમીનનું ઉપલું પડ ક્ષારયુક્ત થવાથી જળ સંગ્રહ શક્તિ ઘટી જાય છે. પરિણામે વધુ પડતા વરસાદ જમીનનું ધોવાણ થાય છે અને નદીના ઉપરવાસમાં જંગલનું પ્રમાણ ઘટતા સ્ત્રાવ ક્ષેત્રમાં જળપ્રવાહ ઝડપથી બન્યો છે. આથી નીચાણવાળામાં પૂર નીચાણવાસમાં પૂરની સ્થિતિ સર્જાય છે. તેથી જમીનનું ધોવાણ થાય છે. કે ઉપરવાસમાં જંગલ, જો આપણે ખેતરના શેઢે ફરતી જે વૃક્ષો વાવવાનું કારણ જ એ છે કે ઝડપથી પાણી ધોવાણ ન થઈ શકે, એના મૂળિયા છે જમીનને જકડી રાખે. અને આ બધું ઘટવાથી શું થાય છે કે જંગલોનું પ્રમાણ ઘટવાથી ઘટતા સ્ત્રાવ ક્ષેત્રમાં જળ સંગ પ્રવાહ ઝડપથી ધસી બન્યો છે. કે નીચાણવાળા વિસ્તારનું પૂર સ્થિતિ સર્જાય, તેથી જમીનનું ધોવાણ થઈ અને ધસી આવે, આપણને ખબર છે, એટલે શું થાય, એ ધોવાણ થાય છે. હવે નિર્વિનીકરણ કે શહેરીકરણ, ઔદ્યોગિકરણ, સડક માર્ગો અને રેલ માર્ગો, વન પ્રદેશમાં વિમાનોની મથકો, ખેતી પર પ્રોત્સાહન, પ્રદૂષણ વગેરે કારણોસર વન વિસ્તારો ઘટી રહ્યા છે. કે વન નિર્વનીકરણ એટલે કે વન જે ક્ષેત્ર હતા, જંગલો હતા, એ તમને ખબર છે કે અત્યારે ગૌસરાણ પણ ઘટવામાં બહુ જ ઘટી ગયા છે અને અમુક ગામમાં તો તમને લાગે જ નહીં એવી રીતે કે વિસ્તારો ઘટી રહ્યા છે. એકદમ સરળ રીતે ટોપિક યાદ રહે એવો ટોપિક મિત્રો. હવે કે ઝૂમ ખેતી. આજે પણ કેટલાય પ્રદેશોમાં જંગલ કાપીને ખેતીલાયક જમીન તૈયાર કરવામાં આવે છે. ભારતમાં પૂર્વોત્તર કેટલાક ક્ષેત્રોમાં આ પ્રકારની ખેતી કરવામાં આવે છે, તેને ઝૂમ ખેતી તરીકે ઓળખવામાં આવે. તમને કોઈ પૂછે કે ઝૂમ ખેતી એટલે શું મિત્રો, તો જંગલો કાપીને ત્યાં ખેતીલાયક જમીન તૈયાર કરવામાં આવે અને ત્યાં ખેતી કરવામાં આવે તેને ઝૂમ ખેતી તરીકે ઓળખવામાં આવે છે. ઉત્પાદકતા ઘટતા નવા સ્થાનો પર વૃક્ષો કાપી ખેતી કરો. ઘણા સમય સુધી એકને એક ખેતરમાં તમે ખેતી કર્યા કરો એટલે એની ફળદ્રુપતા ઘટે, પછી પાછા બીજી જગ્યાએ જઈને વૃક્ષો કાપી અને ખેતી કરવામાં નવા સ્થાનો પર ખેતી કરવામાં આવે છે. હવે છે સઘન ખેતી. ખેતી માટે સિંચાઈ, મૂડી રોકાણ, આધુનિક યંત્રોની સગવડ હોય ત્યાં ત્રણેય સિઝનના પાક લેવામાં આવે છે. પરિણામે જમીનની ફળદ્રુપતા ઘટતી જાય છે. કે સઘન ખેતી, આ પાક નીકળે તો ઓલો પાક, અત્યારે તમને ખબર છે જમીન સુકાય તરત જ, સુકાય નહીં ત્યાં તરત ને તરત બીજા પાક વાવવામાં, એ પાક નીકળે તો ત્રીજો પાક લેવામાં આવે. તો આવી જે છે એના કારણે જમીનની ફળદ્રુપતા ઘટતી જાય. હવે અને કૃત્રિમ ખાતરને અને કીટકોનો ઉપયોગ. હવે કૃત્રિમ ખાતર અને એટલે કે એમોનિયા, સલ્ફેટ, યુરિયા કે કૃત્રિમ ખાતર જેવા કે urea, ammonia, phosphate, D A P વગેરે કૃષિ ઉત્પાદકતા વધારવા માટે ઉપયોગ થાય છે. પરિણામે લાંબા ગાળે જમીનની ફળદ્રુપતા છે ઘટી જાય. કીટકના કીટનાશકો જમીનમાં ભળતા જમીન કેવી થાય છે? પ્રદૂષિત થાય છે. હવે ખેતીલાયક જમીનનો ઘટાડો અટકાવવા માટે જમીન નવસાધ્ય કરવામાં આવે છે. ખરાબાની પડતર જમીનને કેળવી ઉપયોગ કરવામાં આવે છે. કે હવે એના ઉપાયો કે ખરાબાની નવસાધ્ય એટલે કે જમીન નવસાધ્ય કરવામાં આવે, ખરાબાની પડતર જમીન જ્યાં કાંઈ ઉત્પાદન ન થતું હોય એવી જગ્યાઓને જમીનને કેળવી ઉપયોગ કરવામાં આવે. આજે સિંચાઈનું આધુનિકીકરણ થઈ રહ્યું છે. ટપક, ફુવારા, માઇક્રો ઇરિગેશન પદ્ધતિઓમાં અમલમાં આવી છે. આ પદ્ધતિનો ઉપયોગ કરી સિંચાઈ માટે પાણીનો ઉપયોગ ઘટાડી જમીનનું ક્ષારીકરણ અટકાવી, કે એક જ ધારું જે પાણી છે એનો ઉપયોગ અટકાવી અને એનું ક્ષારીકરણ ઘટાડી. તો હવે બીજું કે આવી આ પદ્ધતિનો ઉપયોગ કરી સિંચાઈ માટે પાણીનો ઉપયોગ ઘટાડી જમીનનું ક્ષારીકરણ અટકાવી શકાય. આગળ જમીનનું જમીન ધોવાણનું મુખ્ય કારણ વેગીલા પાણીના પ્રવાહ પ્રવાહોને વેગ ઘટાડવા માટે વનીકરણ અને આડ બંધ શ્રેષ્ઠ ઉપાય છે. કે એનો ઉપાય શું છે? કે વૃક્ષો ઉગાડવા, આડા બંધ બાંધવા એ શ્રેષ્ઠ ઉપાય. જંગલ વિસ્તાર ઘટી રહ્યા છે ત્યારે ઝૂમ પ્રકારની ખેતી બંધ કરવા માટેના યોગ્ય પગલાં લેવા જોઈએ અને ઝૂમ ખેતીને બદલે બાગાયતી ખેતીને પ્રોત્સાહન આપવું. એટલે કે જે જંગલો કપાય એની જગ્યાએ વૃક્ષો આંબા છે, દાડમ છે, સફરજન ઓલા સોરી જામફળ છે, આ મોટા મોટા જે વૃક્ષો છે એની એવી ખેતી કરીને બાગાયત એટલે બગીચાઓ બનાવીને ખેતી કરવામાં આવે તો જે છે એ એ પ્રોત્સાહન આપવું જોઈએ. કૃત્રિમ ખાતરનો ઉપયોગ અને કીટનાશકોનો ઉપયોગ જમીનની ગુણવત્તાને બગાડે છે. આથી ગૌમૂત્ર, જૈવિક કીટનાશકો, કુદરતી કચરો અને પશુઓના સાણના ખાતર તરીકે ઉપયોગ કરવો જોઈએ. આ બધા રાસાયણિક ખાતરોનો ઉપયોગ ઓછો કરી ગૌમૂત્ર, કૃત્રિમ ખાતરનો ઉપયોગ અને કીટનાશકોનો ઉપયોગ જમીનની ગુણવત્તા બગાડે છે. એટલે આ બધું ન થાય એના માટે ગૌમૂત્ર, જૈવિક કીટનાશકો, કુદરતી કચરો અને પશુઓના સાણનો ખાતર તરીકે, જો પશુઓના સાણનું ખાતર નાખો એટલે બહુ જ એનો અસર છે એ લાંબે ગાળે થાય અને અસર પણ લાંબા ગાળા સુધી ટકે છે. તો મિત્રો, આજનો લેક્ચર છે એ આપણે અહીંયા સુધી રાખીએ. આ જે પોઈન્ટ છે એ આપણે બોર્ડમાં છે બાદ છે સિત્તેર ટકા અભ્યાસની અંદર. હવે જ્યારે નેક્સ્ટ ટાઈમ મળશું ત્યારે જે આની પછીનો જે મુદ્દો જે છે એ બોર્ડના અભ્યાસક્રમમાં સમાવેલો છે એની ચર્ચા કરીશું. ત્યાં સુધી રાખીએ. આ ટોપિક વ્યવસ્થિત વાંચજો, તમને પૂછાઈ શકે આના ઉપાયો. અને હવે તો બોર્ડની નવી બ્લુ પ્રિન્ટ, બ્લુ પ્રિન્ટ નહીં પણ એનું પરિરૂપ પત્ર પણ આવી ગયું છે, એને આપણે કંઈ જ્યારે એક લેક્ચર અલગથી લઈ અને સમજી લઈશું. આ પાઠની વ્યવસ્થિત તૈયારી કરજો. અસ્તુ, જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો.